હાલ વિવાદનો બીજો પર્યાય સરખેજ ખાતે આવેલો bharti ashram બની ગયો છે. છેલ્લા ઘણા બધા દિવસથી એવી તો શું ખીચડી રંધાણી કે આ Bharti Ashramમાં વિવાદ સિવાય બીજું કાંઈ નથી. તો આવો વાત કરીએ આ વિવાદની. હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ ન્યૂઝ રૂમ. છેલ્લા ઘણા બધા દિવસથી સરખેજ ખાતે આવેલા Bharti Ashramમાં વિવાદ છે, પરંતુ આ વિવાદનું મૂળ શું છે તે આપણે જાણવું છે. શું પચાસ કરોડની જગ્યામાં પથરાયેલો આશ્રમ, ઋષિ ભારતી અને માતાજી, hariharanand અને તેના સમર્થકો કે બીજી જ કઈ વાત છે? તો વિવાદ આજકાલનો નથી. કોરોના કાળમાં જ્યારે પૂજ્ય ભારતી બાપુ દેવલોક પામ્યા અને ત્યારબાદથી જ આશ્રમ પર કોનો કબજો તેનો વિવાદ શરૂ થઈ ગયો હતો. શરૂઆતના તબક્કે hariharanand ભારતીએ આ આશ્રમ પર આવવાના પ્રયત્નો કર્યા, પરંતુ શરૂઆતના તબક્કે ટ્રસ્ટીઓ ઋષિ ભારતી બાપુની સાથે હતા. તેનો લાભ પણ મળ્યો અને ઋષિ ભારતી બાપુએ આશ્રમનો કબજો પણ કર્યો અને તેની સાથે આશ્રમ પણ રહ્યા, સારા કાર્યો પણ કર્યા, એમાં બે મત નથી. પરંતુ ત્યારબાદ ટ્રસ્ટીઓ અને ઋષિ ભારતી વચ્ચે વિવાદો શરૂ થયા. પરંતુ આ વિવાદ પહેલા પણ એક ટ્વિસ્ટ આવે છે. hariharanand bharti bapu અચાનક ગાયબ થઈ જાય છે. પોલીસમાં ફરિયાદ થાય છે, hariharanand bharti bapu ક્યાં છે, ગુમ છે, તેની વાત ચાલી રહી છે અને hariharanand ભારતીની ભાળ બરોડાથી મળે છે. વિવાદ ત્યારે પણ મોટો હતો, ત્યારે પણ એકબીજાએ આરોપો લગાવ્યા હતા, ગુરુ શિષ્યો સામસામે આવ્યા હતા, પરંતુ ત્યારે સનાતન ધર્મો Bharti Ashramના જે સમર્થકો છે તે મામલો ઘરનો મામલો છે, ઘી ઢોરાય તો પણ ખીચડીમાં છે એમ કરીને મામલો દબાવવાનો પ્રયત્ન કર્યો. પરંતુ સ્પ્રિંગ હતી છટકવાની તો એક દિવસ હતી જ. ત્યારબાદ લગભગ બે અઢી વર્ષથી સતત ઋષિ ભારતી બાપુ બંને આશ્રમનું સંચાલન કરવા લાગ્યા. બંને આશ્રમ એટલે કે સરખેજ ખાતે આવેલો bharti ashram અને સનાથલ ખાતે આવેલો લંબે નારાયણ bharti ashram, આ બંને આશ્રમ એક સાથે આવેલા છે. અને અચાનક એવું તો શું થયું કે ઋષિ ભારતી બાપુ અને ટ્રસ્ટીઓ વચ્ચે મનમેળ ન રહ્યો. ઘણા બધા દિવસથી ટ્રસ્ટીઓ અને ઋષિ ભારતી બાપુને રકઝક ચાલતી હતી. અનેક લોકો મધ્યસ્થી થવાનો પણ પ્રયત્ન કર્યો, પરંતુ તેમાં સફળ ન થયા. ઋષિ ભારતી બાપુ રાજકીય રીતે પણ પોતાનું અસ્તિત્વ મોટું કરવા માટે પ્રયત્નો કર્યા. કોળી સમાજમાંથી ગુજરાતનો સીએમ બનવો જોઈએ તેવા નિવેદનો હોય કે પછી સી આર પાટીલ કે ભૂપેન્દ્ર પટેલ સાથે ફોટા હોય કે પછી બોટાદની વિધાનસભાની ચૂંટણીની ટિકિટની વાત હોય. એક વાત એવી પણ આવી હતી કે ઋષિ ભારતીએ અપેક્ષ દાવેદારી પણ કરી છે, પરંતુ ત્યારબાદ બધું સમૂસૂથડું પાર પડી ગયું. પરંતુ જે ટ્રસ્ટીઓ સાથે વિખવાદ ચાલતો હતો તેમાં ટ્રસ્ટીઓનું પણ ચાલતું ન હતું.
તો જ્યાં અસ્તિત્વની લડાઈ આવે ત્યાં બેમાંથી એકની જીત થાય, બેમાંથી એકની હાર થાય તે નક્કી છે. અસ્તિત્વ તમામ જુનાગઢ જાય છે, hariharanand ભારતી બાપુને મળે છે અને તમામ ટ્રસ્ટીઓ સાથે મળીને એક ઠરાવ પાસ કરે છે કે hariharanand ભારતી બાપુ પણ સરખેજ આશ્રમના ટ્રસ્ટી છે. અને પછી જે થવાનું હતું એ થયું. hariharanand ભારતી બાપુ તેના સમર્થકો અચાનક જ ચારથી પાંચ દિવસ પહેલા રાત્રિના સમયે અમદાવાદ આવી પહોંચે છે. અમદાવાદ બાઉન્સરો તૈયાર રહે છે અને બાઉન્સરો સાથે જ ત્યારે rushi bharti bapu પણ આશ્રમે હાજર ન હતા અને આશ્રમનો કબજો લઈ લે છે. મોટા આરોપો લાગે છે ઋષિ ભારતી બાપુને આશ્રમમાં આજથી કોઈ જવાબદારી નહીં રહે, કારણ કે તમામ ટ્રસ્ટીઓ પણ હવે hariharanand ભારતી સાથે આવી ગયા છે કે જે ભૂતકાળમાં ઋષિ ભારતી સાથે હતા. અને આશ્રમે પહોંચતા જ આખા આશ્રમનો કબજો લઈ લે છે અને hariharanand ભારતી જાહેરાત કરે છે કે આજથી ચારે ચાર આશ્રમનો વહીવટ હું કરીશ, જુનાગઢ, અમદાવાદના બે અને કેવડિયા ખાતેનો. ત્યારબાદ ઋષિ ભારતીએ પણ આરોપો લગાવ્યા, પરંતુ આ તમામની વચ્ચે rushi bharti bapu અને માતાજીના કેરેક્ટરો પર પણ શંકા થઈ, પરંતુ તેના કોઈ ઠોસ પુરાવા ન મળ્યા. પરંતુ હવે એન્ટ્રી થાય છે કીર્તિ પટેલની, કે જેઓ સોશિયલ મીડિયામાં પોતાના સારા ફોલોવર ધરાવે છે, એક મહિલા છે, થોડા ઘણા વિવાદિત પણ છે, પરંતુ કીર્તિ પટેલ એક વિડીયો બનાવે છે અને વિડીયોમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવે છે. આ દ્રશ્યોની પુષ્ટિ અમે નથી કરતા, પરંતુ જે કબાટમાંથી વસ્તુઓ નીકળે છે તેમાં કીર્તિ પટેલ અને આશ્રમનો દાવો એવો છે કે આ રૂમ ઋષિ ભારતી બાપુનો છે, પરંતુ ત્યાંથી આ માતાજીના પણ તમામ વસ્ત્રો નીકળ્યા છે, ફાઇલો પણ નીકળી છે, કોઈ છોકરાના સર્ટિફિકેટ પણ નીકળ્યા છે. તો ત્યારબાદ rushi bharti bapu પણ એક જવાબ આપે છે, કીર્તિ પટેલને પણ જવાબ આપે છે કે તેને ફોલોવર્સ વધારવા માટે કર્યું. કીર્તિ પટેલે પણ જવાબ આપ્યા અને હજુ પણ hariharanand ભારતી કહે છે કે એ મારો શિષ્ય હતો, પણ હવે શિષ્ય કહેવાને લાયક નથી, કારણ કે તેને સંસારમાં જ રહેવું હતું, તો શા માટે તેને દીક્ષા લીધી? તો આ પ્રકારનો આ સમગ્ર મામલો છે તે વિવાદના વંટોળે ચડ્યો છે. જો કે rushi bharti bapu પણ હરિદ્વાર પહોંચી અને સમાચાર છે કે ત્યાંથી પોતે પોતે સાધુ જ છે, hariharanand ભારતીના કહેવાથી તેની સાધુતા નથી મટી જવાની તેવું ઋષિ ભારતીનું પણ કહેવું છે. પરંતુ હજુ પણ આ માતાજીનું બેકગ્રાઉન્ડ એકચ્યુઅલી શું હતું એ તમામ લોકોને નથી ખબર પડી. જો કદાચ તમને ખબર હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવજો અને વિવાદ ક્યાં સુધી ચાલશે, વિવાદ શું છે તેની વધુ માહિતી હોય તો તે પણ કોમેન્ટમાં જણાવજો અને વધુ સમાચાર માટે જોતા રહો ન્યૂઝ રૂમ ગુજરાતનો ગર્જનાદ.